પણ બે દી થયા ટક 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 ચાલુ છે. કેમ કે થોડીક વાર થાય ને ત્યાં સીધો દુકાનેથી ફોન આવે ને પછી ચર્ચા વિચારણા થાય, અંજુ આ બનાવ્યું હોય તો.
દીવા કરશે.
હા, તે દીવા જ કરું છું ને, મેં ક્યાંય અંધારા કર્યા? હું આવી પછી જ દીવા થયા.
હાલો
હા લ્યો, રંભાબેન ને બધું હે દાડો દૈસા બધું થઈ ગયું, હતા નહોતા થઈ ગયા. બાને એમ કે હું રોકાઈને ક્યાંક કામ કરવું પડશે. બપોરે બધાએ ઘેરની ગોળી ખાધી હોય ને એવું લાગે છે, બધા હોય ગયા. તો કાલની રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો બસ હવે અત્યારની રસોઈ બનાવવાની છે. તો હાલો હવે.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 9:25નો. ચા પાણી નાસ્તો થઈ ગયો છે ને અંજુ વારે છે મસ્ત ફર્યા. વાહ અંજુ વાહ.
એમાંય મસ્ત ખાવાનું હોય તોય મસ્ત, કઈ કામ કરતા હોય તોય મસ્ત મસ્ત શબ્દ થવામાં જીભે રહી ગયો.
હા, જય શ્રી કૃષ્ણ. હું કેવો સોની?
વારે વાહ, માખણ મસ્કો તમને જ મારતા આવડે હો.
હા,
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. અને સાહેબે માખણ મસ્કાથી દિવસની શરૂઆત કરી છે, વ્લોગની શરૂઆત કરી છે.
હવાના પોરમાં તો તને ખીજાણો હતો.
આ મોજામાંથી આખા શિયાળામાં મને નથી કીધું કે મોજા પહેરને ચંપલ પહેરને, પણ બે દી થયા ટક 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 ચાલુ છે. કેમ કે મારા પગના વાઢિયા એવા ખુલ્લા છે ને કે વાત જવા દ્યો. શિયાળામાં નહોતા ને એવા અત્યારે ઉનાળામાં થયા. ગયા વર્ષે કેવા પગમાં હતા એવા જ અત્યારે છે. પણ શિયાળામાં વાંધો નહોતો, હવે આ ભર ઉનાળે તકલીફ થઈ. તો અત્યારે જો મલમ લગાડ્યો છે ને પહેર્યા છે મોજા. હવે જોઈએ કેટલી ઘડી ટકે મોજા, કેમ કે આપણે પાણી એરે રમત રહી, ઘરના કામ કરવા.
પગના તળિયા દુખે, હવાના પોરમાં ચાલુ થઈ જાય એટલે ખીજાવવું પડ્યું.
પણ સાહેબ પગ ન મુકાય નીચે, એવા પગના તરિયા બરે ને દુખે.
પછી
આખો દિવસ આમ હળિયા પાટી હોય ને પાછો ધૂળ જાતી હોય ને ચંપલ પહેરાતા નથી. હવે ચંપલ પહેરવામાં રહેવું કે ઘરના કામ કરવા? એટલી વારમાં તમારા ઘરના કામ થઈ જાય. વાતું કરો તી હું ઉઘાડ પગે જડિયું કાઢતા હોય તડકાના ને, એટલે ધૂળ ને કચરો ને ભરાય ને એટલે વધારે તકલીફ થાય. અને આજ વખતે છે ને રહી રહીને મને પગના વાઢિયા ખુલ્લા છે ને દુખે બહુ. આ ભૂર વૈરો ને એમાં રહી રહીને કશે.
ત્યાં માતાજીને મંદિરે ગયા હતા, ઉઘાડા પૈ ગયા હાલતી.
હા કહીએ
હા, ભગુડા.
ઓય તઈએ તો મારે મેં માનતા કરી હતી કે મારો જલ્દી આ એટલા એટલા દિવસમાં હુકમ થઈ જાય ને ત્યાં આવું તો હું ઉઘાડે પગે આવી. એ તો કયો કે અહીંથી આપણે ગાડીમાં જવાનું હતું, અહીંથી ઉઘાડ પગે હાલીને જવાનું નતું કે તને કેદી પૂગી કેદી પૂગત.
એવી કાંઈ માનતા ન કરતી હો.
હું છે ને બહુ વિચારીને જ માતાજીને માનતા કરું. જો બે દીવાથી પતી જતું હોય ને તો હું બે અગરબત્તી ન વગાડું. આપણાથી થાય, આપણાથી પહોંચાય ને એટલી જ માનતા કરવાની, બરાબર ને? પછી ભગવાનને કષ્ટી પડે ને આપણે કષ્ટી પડે એવું નહીં કરવાનું.
હમ.
ભગવાન નથી કહેતા કે તમે આવી આકરી કસોટ માનતા કરો ને કષ્ટી લઈને પછી મારા દ્વારે આવો. દિલથી તમે બે દીવા માનો ને તોય માતાજી કામ કરી દે આપણું, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. તો હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. હવે આગળ આગળ તો આખો દિવસ કેવો જાય એ તો હવે મારા રામને ખબર, સાહેબ કહે ને એમ, રાવણ નહીં રામ.
રામ.
તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો અને આજની મિટિંગ અહીંયા જ પૂરી થઈ છે ને હવે સાહેબ જાય છે દુકાને, કેમ કે અડધી પોણી કલાકથી હું સાહેબ બે બેઠા હતા, માનવ હારે વાત કરી ને ચર્ચા વિચારણા કરી ને તાર ટાઈમ થઈ ગયો દુકાને જવાનો. કા સાહેબ, આજે મારે છે ને ઘરના કામ નથી, ખાલી બસ વાસણ જ ઉટકવાના છે, એટલે થોડીક નિરાત હતી.
હમ. બપોર પછી આરામ નથી કરવાનો.
હા, બપોર પછી જ કામ છે, આજ સવારમાં કંઈ કામ નથી, કેમ કે રાંધણ સેટ છે ને તો આજે વહેલું રાંધવાનું છે, કા બે દીનું ભેગું રાંધવાનું છે, એટલે એને હિસાબે છે ને મેં કીધું અત્યારે આપણે થોડોક આરામ કરી લઈએ, વાતું કરી લઈએ, પછી બપોરે ને વરખશું રસોઈ બનાવવામાં, એટલે થઈ જાય.
હમ.
કા તો સારું.
હમ.
હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે બપોર શાક રોટલી જ બનાવું ને?
હા હા,
હા, સાંજે તો ગરમા ગરમ પૂરી કે ભજીયા.
જે કરવું હોય એમાં કાંઈ ના નથી આપણે.
એ અત્યારે તમારે બધાની સામે એમ જ કહો, તમારે જે કરવું એ બનાવજે, કંઈ ના નથી. અને પછી છે ને થોડીક વાર થાય ને ત્યાં સીધો દુકાનેથી ફોન આવે ને પછી ચર્ચા વિચારણા થાય, અંજુ આ બનાવ્યું હોય તો કેમ રે, આ ખાધું હોય તો આ દમ આલુમાં એમ જ થતું હતું. 3 દીથિયા દમ આલુનું કહેતા હતા, લઈ આવ્યા હતા.
દમાલું નહીં નહીં, દમાલું મેં કીધું નાના બટેટા લેવા ગઢનું, મેં કીધું તારે એકટાણું હોય ને આ દમાલું ગઢનું સાંજે જ થાય.
હા, કે 3 દીથિયા બટેટા એ કે લઈ આવ્યો, હું કામે લઈ આવ્યો છું એ કે પાછા તો મને એમ કે વાહ.
ધારા કેટલી દીવા કરશે.
હા, તે દીવા જ કરું છું ને, મેં ક્યાંય અંધારા કર્યા, હું આવી પછી જ દીવા થયા.
હાલો
હારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હારું હાલો, તમારે બધાને હું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો અને સાહેબ દુકાને ગયા ને ત્યારની લાઇટ વહી ગઈ છે ને હજી લાઇટ રાણી આવ્યા નથી. મારે સવારના બધા કામ થઈ ગયા છે અને હું રાહ જોઈને બેઠી હતી કે લાઇટ આવે ને પછી રસોઈ માંડું, કેમ કે આજે રસોઈમાં આપણે શાક રોટલી જ બનાવવાના છે. જે બનાવવાનું છે ને એ બધું સાંજે બનાવવાનું છે, એટલે અત્યારે ખાલી શાક રોટલી જ બનાવવા છે. પણ લાઇટ નથી, રસોડામાં ઉકળાટને બફારો એવો થાય છે, પણ શું કરવું, રસોઈ તો બનાવવી જ પડશે. તો રસોઈમાં આપણે બનાવવાનું છે સક્કરિયાનું શાક અને રોટલીને આ બાજુ મેં ચણા પલાળી દીધા છે, આ રાતના ચણા બનાવવાના છે. તો એક બેનનો કમેન્ટ આવ્યો હતો કે અંજુબેન સક્કરિયાના શાકની રેસીપી શેર કરજો કે કઈ રીતના શાક બને. તો સક્કરિયાનું શાક આપણે રેગ્યુલર જે શાક બનાવીએ ને એ જ રીતના બનાવવાનું છે અને એ જ મસાલા વાપરવાના છે. આ શાક છે ને ખાટું મીઠું બને છે, કેમ કે આમાં થોડોક ટમેટાં આપણે વધારે એડ કરવાના છે. સક્કરિયા મીઠા હોય અને ખટાશ આવી જાય એટલે ખાટું મીઠું શાક બને છે. તો તમે બનાવજો, ટ્રાય કરજો. આજે હું તમારે રેસીપી શેર કરવાની હતી પણ લાઇટ નથી એટલે વિડીયો શૂટ કરવામાં થોડી તકલીફ થાય, અંધારું પડે ને બરાબર વિડીયો શૂટે ન થાય, એટલે વિડીયો શૂટ નથી કરતી. પણ બની જાય પછી હું તમને બતાવીને. અમારા ઘરમાં તો બધાયનું ફેવરેટ છે ને આ 15-20 દિવસમાં ત્રીજી વખત સક્કરિયાનું શાક બને છે અમારા ઘરમાં. અને આની હારે તમે ખીચડી બનાવો ને તો તો ઓર મજા આવે ખાવાની. તો તમે ટ્રાય કરજો. જે રેગ્યુલર આપણે શાક બનાવીએ ને એ જ રીતના બનાવવાનું, એ જ મસાલા છે, કોઈ નવા મસાલા કોઈ વસ્તુ નથી, એટલે એ રીતના જ બનાવવાનું છે. તો તમે બનાવજો, ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે સક્કરિયાનું શાક કેવું બન્યું છે. તો હાલો હવે હું ફટાફટ રસોઈ બનાવી લઉં ને પછી મળીએ. અને અત્યારે ગરમીનો ઉકળાટ જો કેવો થાય છે, બહુ જ ગરમી થાય, પવન હાવ પડી ગયો, તડકો બહુ જ છે પણ પવન નથી. જો હાવ શાંત વાતાવરણ છે છે ને. ક્યારેક ક્યારેક છે ને પવનની ફણકી આવે છે, નહીંતર પવન નથી. આજ હાવ શાંત વાતાવરણ છે. અને ફર્યું જો પવન હોય કે ન હોય, પાંદડા તો હેઠા પડે છે અને કલકલી આવ્યા છે. જો કેમ ધારાબેન સુઈ ગયા હતા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પેપરમાં માર્ક ઓછા આવ્યા એટલે.
એ બાપા, કૃષ્ણ, જય માતાજી. આવજો સાહેબ. તમે ગયા ને તયુની લાઈટ વહી ગઈ હતી, આગળી લાઈટ આવી તે હું ગીતાબેન ત્યાં પૂછવા આવી, હું કે તમારે ઘેર લાઈટ આવી? હે, તમારે નથી ગઈ ને? અમારે વહી ગઈ હતી. અમે બે બિલ નહોતું ભર્યું કા બેન? આ જય શ્રી કૃષ્ણ. હા, અરે બાપા, એને શું કરવી હવે? નખ પાલિશ કાલ લઈ ગયા હતા ને તે કાલે એમ કહું, અમારે એમ કહું ભલે ને, તો કે મારે શું કરવી રાજુભાઈ કે. હા, એ વાત બરાબર, તમારે શું કરવી કા? હા લ્યો, રંભાબેન ને બધું હે દાડો દૈસા બધું થઈ ગયું, હતા નહોતા થઈ ગયા. ત્યાં અમારા બાજુમાં બા હતા ને એનું અવસાન થયું હતું, લે આજ 13-14 દી થઈ ગયા. હાલો બેન, મેં બા શાક વઘાર્યું છે. હું તો ગીતાબેનને લાઈટ દેવા આવી હતી, એને નહોતી, હું કહું થોડીક આપણી ઘેરથી દઈ દઉં.
હા, હવે જો દઈ દીધી. હાલ, હવે એ બિલ ભરશે, આપણે નથી ભરવું. હાલો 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 હાલો. હા, અડધું તમે ભરજો, અડધું અમે ભરશું. હાલ.
મમ્મી, આ બધા ક્લાસમાં તમે જોઈ ને, ઈ ક્લાસ વાળા અમારા ત્યાંથી જે આવ્યા કપડા ઈ એવા જ આવ્યા હતા, ઈ આવ્યા હતા, ઈ હે ને ઈ મોટા છોકરા એવા આવ્યા હતા.
આ ઓટ તો જો ધારા. હે.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધા બપોરા કરવાના. બપોરામાં છે સક્કરિયાનું શાક, કેરીનું કાચું, રોટલી, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને દહીં. તો આ છે આજ અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધા બપોરા કરવા. અને બા આવ્યા છે હાઈતમ કરવા, એટલે આજ રોકાવાના છે અને ખાઈ
બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા છે ને એને ઘરે જમીન આવ્યા છે કે હું છે ને થોડોક આંટો મારી આવું, એટલે ખાધું પચી જાય ને પછી થોડીક વાર કે આરામથી હુઈ જાવે.
તમારે શાક છે એ મારે
કે તમે સક્કરિયાનું શાક બનાવ્યું હતું?
સકરી બટેટા.
ઓહો હો. અને બા જ રોકાવાના છે, કેમ કે આ અમારે મોટી હાઈતમ કહેવાય. તો હાંજે મારે છે ને તાવડો માંડવાનો છે, તો બા કે તું એકલી એકલી રાંધે ને એ ભાઈ મારથી ન જોવાય, હું તને રાંધવા લાગી. તો બા રોકાવાના છે. હાહુ બે થઈ ને છે ને તીખી ને ગૈરી પૂરી બનાવશું. કા તમારે હાટું હું ફાફડી ગાંઠિયા મગાવી હો. હાઈતમ તો અહીંયા જ કરાય ને, મોટું ઘર છે.
અને શ્રીખંડ મગાવશું.
હા, શ્રીખંડ તો ભાવે ને.
હા, એ તો બહુ ભાવે, એ તો ખાઈ છે.
આમ જો બા છે ને કાલે આવ્યા હતા, બસ આમ આટો મારવા જ આવ્યા હતા. સાહેબ આવ્યા ને તા બા વયા ગયા હતા. અત્યારે બા જવાની તૈયારી જ કરતા હતા. મેં કીધું આજ તો જવા તો નહીં જ દઉં, આજ રોકી. બાને એમ કે હું રોકાઈને ક્યાંક કામ કરવું પડશે.
ના ના, હું ક્યાં તો હું કઈને કામ હોય તો હું જાઉં, આટો મારી આવું ને છે કામ તો આપણી કે
આ તો ખાલી અમે મસ્તી કરીએ, હસી મજા કાલે છે. હવે તડકાને જવા થોડા દેવા, ધોમ તડકો છે, હાલીને જાય ને પછી ત્યાં જઈને એને તો આમ હામો તડકો આવે ઘરમાં.
હમ
આથમણા બહારના છે ને, આ ટાઢું વાતાવરણ હોય. બા ઘડીક વાર આરામ કરો, પછી આપણે મસ્તીના તીખા ને ગયરા થેપલા બનાવશું હો. તમે ગોયડા બનાવજો ને હું વણતી જાય.
એ મોય ગયો બનાવ્યો, મોય ગયો બનાવતા.
ના, હું કહું જાઉં ત્યાં આટો મારી આવું કોને આ દેખી આવું અને
તો હવે તો બસ બા, હવે તમે બોલતા જ નહીં. હું તમને કહું તમે રોકાઈ જ જવાનું છે.
હાલો.
હાલો તમે. થયો છે 4:45 વાગ્યાનો ને આજ બપોરે બધાએ ઘેરની ગોળી ખાધી હોય ને એવું લાગે છે. બધાય ઉઠી ગયા હતા, આગળી ઉઠ્યા અને ઉઠીને બસ સીધી ચા બનાવી. હાલો બધાય ચા પીવા. હજી એક પાર્સલ તો અમારું હૂતું છે જો. ને સાહેબને તો આજ નીંદર જ નહોતી ઉઠતી, રાયડું નાખી નાખીને થાકી ગયા. હવે એ રૂમમાં તમે બપોર હુતા નહીં હો, નો હું કરતા.
ન હો.
જોયું ને બા પાછા કે મને ક્યાં નીંદર આવે એ કે ખાઈને હુઈ જાય તોય. કાલ 4 વાગી ગયા હતા, આજ 4:45 થઈ ગયા. આજ કોઈનો ફોન ન આવ્યો બોલો. હાલો ચા પાણી પી લઈએ. જો તો કતરાય.
અને ઉઠાડવાળા એક ગયા છે ગ્રાહક ફોન કરે એટલે જાગી જવાનું.
આજ કોઈએ ફોન જ ન કર્યો.
હા,
બપોરનું વાઈફાઈ બંધ છે હો, જરાક રિંગ કરજો.
6 વાગે છે ને છૂટો ને એટલે ડાયરેક્ટ અહીંયા આવશે.
હા, આ રોજની રામાયણ થાય છે હમણાં હાવ છે ને, વાઈફાઈ હેરાન કર્યા છે.
હાલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દીકરો ધડ કરો છો.
ઈ કે પાણી લઈ ગયો પછી કે હું કહું આમાં કૂસો પડ્યો ને ભલાઈ ઉપર દે પાણી પૂરી થઈ જાય.
અમારે એ જ રામાયણ થાય.
હા,
એ કૂચાવાળું ગરમ પાણી કંઈ હાલવું ન જોઈએ, આમ સરસ ચોખ્ખું ને ઠંડુ પાણી એમાં કુંડીમાં ભરવાનું. નહીં સાહેબ? ભાઈ વાતે સાચી ને, આપણે એવું પાણી પીએ તો એ પીવે.
ચોખ્ખું પવાય ને.
તો પછી માણા પાણીના પરબ બંધાવે તો આપણે કુંડી તો ભરીએ ને, કાં? ફ્રેન્ડ, તો આ બાજુ ચણા બફાઈ ગયા છે અને મીઠી પૂરી માટે મેં ગોળ પલાળી દીધો છે અને તીખી પૂરીનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો હાલો હવે હાહુઓ બે થઈ અને તીખીને ગૈરી પૂરી બનાવી લઈએ. કા બા? બા ગોયણા વાત દઈ ને હું પૂરી વણતી જાઉં. અને ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો. એની જ પૂરી બા અસલ થાય ખાવામાં. કાલ આખો દી આ જ ખાવાની છે, એટલે થઈ જાય. આગળ આપણે વણશું ને એટલે. તો હાલો પૂરી બનાવી લઈએ ને પછી મળીએ. ફ્રેન્ડ, તો તીખી ગૈરી પૂરી વણીને તૈયાર કરી લીધી છે ને આ બાજુ મેં તાવડોય માંડી દીધો છે, તેલ ગરમ થઈ ગયું છે. તો હાલો હવે પૂરીને તરી લઈએ. તો પહેલાં આપણે છે ને ગૈરી પૂરી તરવાની છે. તો હાલો પૂરી તરી લઈએ ને. ફ્રેન્ડ, તો તીખી ગૈરી પૂરી તરી અને કરી લીધી છે મેં તૈયાર. તો કાલની રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો બસ હવે અત્યારની રસોઈ બનાવવાની છે. તો હાલો હવે અત્યારે હું બનાવવું એ વિચાર કરીએ. અને ધારાબેન તો હજી હુતા છે, બા દુકાને ગયા છે. ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યાનો. તો હાલો હવે થોડીક વાર રહીને રાતની રસોઈ માંડું.
ટાઈમ થયો છે 9:20નો ને ધારાબેન ને બા ને જમવા બેસી ગયા છે. અને અંજુ શું કરે તું?
હું ચૂલો ઠારું છું.
હા, એ ચૂલો ઠારવાનો હોય ને, કેટલા વાગે ઠારવાનો?
આપણે 9:30 10ની અંદર ચૂલો ઠારી દઈએ તો હું ચૂલો ઠારીને પછી જ છે ને જમવાનું દઉં. વળી પાછી વાતું વાતુમાં ભૂલાઈ જાય ને તો રહી જાય તો પાપ લાગે. કેમ કે આ એક છે ને ટાઈમ ટુ ટાઈમ કામ કરવાનું. એટલે જો મેં પહેલાં તો પ્લેટફોર્મ સાફ કર્યું, ગેસ સાફ કર્યો અને હવે જો છાશથી ચૂલો ઠાર્યો છે. માતાજી બધાયના બાળકોની રક્ષા કરે અને સુખ સમૃદ્ધિ આપે. કેમ કે વાર્તામાં આવે છે ને, કોઈનું પેટ ઠારીએ ને તો ભગવાન આપણું પેટ ઠારે, એટલે પેટ એટલે આપણું બાળક. શીતળા માની તો એવી કૃપા છે. ને અમારે છે ને ચૈત્ર મહિનાની હાઈતમ એટલે મોટી હાઈતમ કહેવાય, એટલે આ હાઈતમ અમારે પારવાની. અમે શ્રાવણ મહિનાની હાઈતમ પારીએ કે ન પારીએ, પણ આ હાઈતમ તો અમારે કરવાની. તો આજે રાંધણછઠ છે તો બસ બધું રાંધ્યું ને હવે ચૂલો ઠાર્યો છે ને હવે સાહેબને ધારાને બાર બધા જમી લે, પછી બાકીના રૂટીનના કામ કરી લઈએ એટલે થઈ જઈએ ફ્રી. તો
ટાઈમ થયો છે 10 વાગ્યાનો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે ને ધારાબેને લીધું છે લેસન ને અંજુ ને બા બેસી ગયા છે હિંડોરે.
અત્યારે તો બેસીએ ને, કાલ તો અમારે બેસવાનું જ છે, પણ હવે આજે થોડોક કોટો પૂરો કરી લે કાબા. કાલ આખો દી બેસવાનું જ છે, કંઈ કામ નથી. કેમ કે કાલના બધાય કામ આજ થઈ ગયા. કાલ નથી રસોઈ બનાવવાની, નથી કપડાં ધોવાનું, કંઈ નહીં. જો આ મીંડોળે જ બેસવાનું છે. ઘઉં આવી ગયા હોત ને તો કાલ આખા દીમાં ઘઉં સાફ થઈ જાત સાહેબ, અડધા સાફ તો થઈ જ જાત. પણ કંઈ વાંધો નહીં, હાલો ને ભાઈ, એક રાતે સવાર ક્યાં છે, કાલની વાત કાલ જોઈએ જાય કા.
બસ.
હું તો છે ને વાઈટું લઈને બેસી જાય, કંઈ ઉપાધિ જ નહીં.
સાચી વાત કરી લેવાય.
હવ વાઈટુનો કોટો પૂરો થઈ જાય. આમે મને તો ઉકલે વાઈટું ગમે છે. પછી તો જો ઘઉં આવી જાય ઘઉં સાફ કરશું તો સારું. હાલો, આજનો દિવસ તો અમારો આખો આમનામ કામમાં ગયો. સવારે એટલું કંઈ કામ નહોતું, બપોર પછીથી જ કામ હતું, રસોઈ બનાવવાની ને કાલનું ટાઢું રાંધવાનું ને ચૂલો ઠારવાનું ને ઠામ ઉટકાને ખાધું ને 10 વાગી ગયા નહીં વા?
બસ.
8:30 વાગ્યાની રસોઈ થઈ ગઈ હતી, પણ બેસી ગયા વાતો કરવાની બેસી ગયા એટલે અડધી પોણી કલાક ક્યાં વહી ગઈ કંઈ ખબર ન પડી.
બાબુ.
આજે અમારે શરૂઆત જ દિવસની એવી થઈ હતી એટલે આજે આખો દી એવો જ ગયો, હસી મજાકમાં ને મસ્તીમાં. તો બસ આવી જ રીતના હસતું રહેવાનું અને ખુશ રહેવાનું અને તમને બધાયને ખુશ રાખવાના. શું કહેવાનું છે તમારે બધાને કહેજો. અને આ તમને બધાયને અમારા પૂરા પરિવાર તરફથી શીતળા સતમની હાર્દિક શુભકામના. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
બા ભૂલી જાય.
બા શીતળા સાતમ જેવા, શીતળા માતાજી જેવા જ લાગે.
નહીં, શીતળા સાતમની વાર્તા આવે ને એમાં ઓલી ડોહી ન આવે પછી, હા, ટોલા પડ્યા હોય ને પછી એમ કે મારા માથામાંથી ટોલા વીણી દે.
ટોલા ટોલા ગોટાળા.
કાલ બા હું તમારા માથામાં ટોલા વીણી દઈ.
હા હા.
કઈ વાંધો નહીં, માતાજી બધાયની રક્ષા કરે, બધાયનું સારું કરે, બધાયના ઘરમાં સુખ શાંતિ અને એના બાળકો ઉપર અમી દ્રષ્ટિ રાખે એવી મા શીતળા માને પ્રાર્થના અને અરજ. તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.